બનાસકાંઠા થરા એપીએમસી ચૂંટણી મામલો થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની વાતો વચ્ચે પૂર્વ ચેરમેનનો ખુલાસો થરા એપીએમસીના પૂર્વ ચેરમેન અને સહકારના દિગ્ગજ નેતા અણદાભાઈ પટેલનું નિવેદન ભાજપ પક્ષની સામે નહીં ભાજપ પક્ષની સાથે છીએ પિસ્તાલીસ વર્ષથી ભાજપમાં કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું કાંકરેજ તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ સહકારી આગેવાનો અને અઢારે આલમના ભલા માટે ચૂંટણી લડવાનું થયું છે ત્યારે થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં મેન્ડેટ આપવાની વાત કરી હતી છતાં પણ અમારા લોકોનો મેન્ડેટ કાપી નાખવામાં આવ્યો મેન્ડેટ આપતી વખતે થોડા અમારા લોકોનો સમાવેશ કર્યો હોત તો આ પરિસ્થિતિ ન હોત ત્યારે મારો મેન્ડેટ કાપ્યો હોત તો કંઈ વાંધો નહોતો પણ અમારા બધા લોકોનો મેન્ડેટ કાપી દીધો છે એટલે બધાના માન માટે ચૂંટણી લડી રહ્યો છું ભાજપની સરકાર કેન્દ્રમાં બને તે માટે અઢાર વર્ષની ઉંમરે ઓગણીસો એંસીમાં હું કાર્યકર્તા બન્યો હતો આજે મને ગર્વ છે કે મેં અમારી ભાજપની સરકાર જોઈ છે કાંકરેજ તાલુકામાં બે હજાર બેની અંદર યાર્ડમાં હું ભાજપનો પ્રથમ ચેરમેન બન્યો હતો લોકોને લાભ મળે તે માટે નરેન્દ્રભાઈએ સહકાર ખાતું ચાલુ કર્યું પરિણામ જે આવે એ પણ અમે ભાજપ વિરુદ્ધ ક્યારેય જઈશું નહીં મારા પર કોઈ આક્ષેપ કરે તેમાં હું પડતો નથી હું તો એક સેવક તરીકે આ તાલુકાની સેવા કરું છું હું ડિરેક્ટર બન્યો ત્યાર પછી દરેક સમાજને મંડળીઓ દ્વારા મદદ કરી છે ભાજપ માટે ખૂબ મહેનત કરી છે કદાચ અમારી કોઈ ભૂલ હોય કદાચ અમારા વિરુદ્ધમાં કોઈએ ખોટી રજૂઆત કરી હોય તો કદાચ આવું બન્યું હોય સહકારી ક્ષેત્રમાં વર્ષોથી છું કાર્યકર્તાઓ સાથે છે પરિણામ ગમે તે આવે ભાજપમાં કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ પણ મને નહીં એટલે અમારે પેલ બનાવી પડી છે કાર્યકર્તાના હિતમાં કાર્યકર્તાનું મન રાખીને આવા બુઝર્ગો કે તમે ના લડો તો અમે લડશે પણ અમે લડશે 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 તારે મારે રાખવી પડી મેં એ વખતે ફોર્મ ખેંચીને પણ પત્રકારો જે કોઈ એક બે ચાર જણા હતા એમણે કીધું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડશું ભારતીય જનતા પાર્ટીના જીત્યા પછી એ કામ કરશું અને જે રિઝલ્ટ આવે છતાં અમે ભાજપનું કામ અમારું ચાલુ રાખશું એવું મેં એ વખતે પત્રકારોને કીધું છે કદાચ કોઈ હોભ્યું હોય કે ના હોબળ્યું હોય અમે ભાજપના છીએ અમે ભાજપનું કામ કરવાના છીએ અને ભાજપનું કામ કરતા રહીશું બનાસ બેંકના ચેરમેન તરીકે મારા ત્રણ મહિનામાં મને રાજીનામું માગ્યું હતું મેં જિલ્લા સંઘના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે માર્કેટયાર્ડના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે અને ડિસ્ટ્રિક બેંકના ચેરમેન તરીકે રાજી આપીને કોઈ સત્તા વગર આજ દિવસ સુધી મેં કામ કર્યું છે એટલે મારો પાર્ટીએ કોઈ પુરાવો લેવાની જરૂર નથી કે બળવા કરશે અને આ એમણે શું લાગીને આ કર્યું છે એ મને કોઈ સમજણ પડતી નથી પણ મોવડી મંડળે નિર્ણય લીધો હશે પણ અમારા આ કાર્યકર્તાના સંતોષ માટે મારે ચૂંટણી લડવી પડે છે અને આ બધા ભાજપનું કામ ચૂંટણી પછી પણ કરવાના આજે સમગ્ર ભારતની અંદર સહકાર ખાતું નહોતું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી સહકાર વિભાગ ચાલુ કર્યો છે કે આખા ભારતની અંદર સહકારી પ્રવૃત્તિઓ દ્વારા પોતાના ગામમાં રહેલો શિયાવાળાનો માણસ હોય એને તાત્કાલિક મદદ પહોંચે એની જરૂરિયાતની એના તાલુકાના એના ગામની ચેરમેનને ખબર પડે કે મારા ગામમાં આ ત્રણ કુટુંબોને મારે કંઈક કરવું પડશે એ આશય સાથે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સહકાર સરકાર કામ કરી રહી છે અમિતભાઈને સહકાર મંત્રી બનાવ્યા છે અને અમિતભાઈએ પણ મને ખ્યાલ છે કે જેટલી બને એટલી વધારે તમે મંડળીઓ કરી અને લોકો સુધી આ કામ પહોંચાડો એમણે તો આખા ભારતની મંડળીઓ બનાવી છે મલ્ટિપલ કે ભાઈ આખા ભારતની મલ્ટિપલ ખેડૂતોનો માલ એમાં આવે અને એ માલ આપણે એક્સપોર્ટ કરી અને ગરીબ માણસને એનો લાભ પૂરેપૂરો મળે એના માટે પણ બનાય છે અને એમણે મારી હોબળતા પણ કહેલ છે કે ભાઈ આખા બનાસકાંઠાની અંદર જેટલી બને એટલી મંડળીઓને અમે સફાસદુ બનાવો ક્યાંક ના હોય તો નવી બનાવો કોઈ બનાવતું હોય તો એનો સપોર્ટ કરો અને આ લાભ સહકાર દ્વારા લોકો સુધી પહોંચે એવો તમે પ્રયત્ન કરો એટલે એ રીતે અમે કામ સો ટકા ભારતીય જનતા પાર્ટીના કાર્ય તરીકે અમે બધા જ કરવાના છ એનું પરિણામ જે આવવું એ આવે અમે ક્યાંય કહેતા નથી કે અમે ભાજપના વિરુદ્ધમાં કોમ કરાશે આમાં નહીં અમે જ્યાં રજૂઆત કરીએ અહીંયા એક જ વાત કરીએ છીએ કે તમે અમારી પેનલને વોટ આપજો અમારી પેનલમાં ટોટેલ માણસો જે છે એ યોગ્યતાવાળા છે અને અહીંયા તમે મત આપજો અને અમને વિજય બનાવજો કદાચ મેં તો હોભળા નથી કેવા આક્ષેપો કર્યા હું કોઈને આક્ષેપબાજી વભરવા માટે માગતો નથી મારા વિરુદ્ધમાં શું કહે છે એમાં હું પડતો નથી હું તો એક જ કાર્યકારકતા તરીકે સેવક કરી તરીકે આ તાલુકાની સેવા એ જ મારું મહત્ત્વ સેવા પરમો ધર્મ માટે કામ કરી રહ્યો તમે એટલું માનો કે જો હું કોમવાદી હોઉં કે મારા બીજી કોમને નુકસાન કરવાની હોય તો આ તાલુકામાં ચારસો મંડળીઓ હું ડિરેક્ટર બન્યો એના પછી ચારસો મંડળીઓ ધિરણ કરે એમાં રબારી સમાજની હોય બ્રાહ્મણ સમાજની હોય સુથાર સમાજ નાનામાં નાનો છે એની હોય હરિજન સમાજ નાનામાં નાનો છે એને પણ મંડળી હોય આવો મારો લોકોને અને એમ કોઈને પણ એમ ચારસો મંડળીઓ ધિરણ કરતો જ એક પણ એવું ના કહી શકે કે તમે ચૂંટણી માટે અમારો ઉપયોગ કર્યો છે ચૂંટણી માટે અમને ધમકી આવી છે ચૂંટણી માટે અમને પ્રેશર કર્યું છે ખુલ્લા મને આયા હશે તારે જેટલું યોગ્ય લાગે એટલું મેં ચિઠ્ઠી આપી છે કે ભાઈ ધિરણ કરજો ઇન્સ્પેક્ટરે જેટલી યોગ્યતા હશે એટલું ધિરણ કરીને ભળામણ કરવા મેલી છે યુવાથી બેંકમાં અમારી લોન કમિટી બેહે એ લોન કમિટી પણ આખું અમારા જે મેનેજરો તપાસ કરે કે અને આટલી મળવાપાત્ર લોન થાય છે એટલી મંજૂર કરી છે એટલી હું આવી છે ને એટલી જ મેનેજરને ધિરણ કર્યું છે એટલે આ પ્રથામાં પણ આ તાલુકાનો કોઈ પણ નાનો નાનો માણસ એવું ના કહી શકે કે હણદા ભાઈ અમને ધીરણ કરવામાં ખૂબ અન્યાય કર્યો છે વર્ષોથી હું ભાજપનું કામ કરું છું પ્રમુખ તરીકે હું ઓગણીસો એંસીથી લગભગ બોણું ત્રણ સુધી પ્રમુખે હું સળંગ રહ્યો છું કારણ કે એટલી બધી સંખ્યા અમારી નહોતી થતી બધી જ્ઞાતિઓ ભાજપમાં જોડાતી નથી અમે અને દરબાર સંબંધના મગનસિંહ બે કાર્યકર્તા તરીકે ખૂબ મહેનત કરી છે એની મહેનતની કોઈ જ નથી ગામડે ગામડે ફર્યા છે ગામડે ગામડે જઈને વિનંતીઓ કરી છે અને પ્રથમ મગનસિંહ વાઘેલાને જ્યારે ઉમેદવાર તરીકે પસંદ કર્યા ત્યારે હું પૂરેપૂરો સમય સવારથી કરીને રાતના બે વાગ્યા ઉધી ચણાને ગોળ ખાઈ અને ગામડે ગામડે ફર્યા છે તમે એ વખતે આપણા સંઘના કાર્યકર્તા ગોબરભાઈ શુક્લા હતા દિશાના શીખ દિશામાં ટીચર તરીકે કામ કરતા અને એમને અહીંયા અમારી હાથે ફર્યા છે એમને બિચારાને કમરનો દુખાવો થયેલો ત્યારે તો રોડે આટલા નહોતા અને પછી અમારી હાથે ફરીને કોમ કર્યું છે એટલે ભાજપને ખૂબ અમે મહેનત કરી છે પણ કદાચ અમારી કોઈ ભૂલ હોય અમારી કદાચ ભૂલ થવા દીધી નથી પણ કદાચ અમારા વિરુદ્ધમાં કોઈ એવું ખોટી રજૂઆત કરી હોય અને કદાચ આવું બન્યું હોય ને કદાચ અમારા મેન્ડેટ કપાણાં હોય બધાના પણ મારો કાપ્યો હતો તો મને સંતોષ હતો પણ અમારા વડા ગામના કોકરેજ તાલુકા મોટું ગામ વડા દરબાર સમાજનું વડા દરબાર સમાજના મોભી એમનો પણ મેન્ડેટ પહેલાદસિંહ રણજીતસિંહનો પણ કાપી છો કરશનભાઈ અમારા સમાજના અત્યારે મોટા મોટું એમનું નામ છે એમનો પણ મેન્ડેટ એમને પણ ના આવ્યો તો પછી હવે અમારે શું કરવું મેં બધાને વિનંતી કરી કે ભાઈ આપણે લડવું નથી પક્ષથી જે નિર્ણય લીધો પણ આ બધા એટલા બધા સ્ટ્રોંગ હતા કે અમને તો ઘરે આવીને કહી ગયા છે કે તમારો મેન્ડેટ અમે હાલવાના છે એવું અમને કહી ગયા છે ને ચેમ અમારો કાપ્યો એટલા માટે મારે આ બધાના માન માટે મારે ચૂંટણી લડવી પડી છે આમ તો ઓગણીસો એસીથી ભારતીય જનતા પાર્ટીમાં કોમ કરું છું જ્યારે કો બનાસકાંઠામાં દસથી પંદર કે વીસ જણા અમે આખી કારોબારી ભેગા થયા હતા એ દાડાનું કામ કરું છું અને કોકરીજ તાલુકાની અંદર ઓગણીસો એંસીથી ભાજપના કન્વીનર તરીકે પ્રથમ નિમણૂક મારી થયેલી કે જે કોકરીજ તાલુકામાં એક જ કાર્યકર્તા હતા અને હું લગભગ બે હજાર બેથી ચેરમેન છું અને એના પહેલાં હું બે ટ્રમ ડિરેક્ટર તરીકે રહેલો છું પણ અમારી બહુમતી ન આવતી કોંગ્રેસની બહુમતી આવતી એના લીધે સરકાર એમની હોતી કે એમના લીધે એમનું જૂથ મજબૂત હતું એના લીધે અમે ચૂંટાઈને આવી શકીએ પણ અમારા ચેરમેન બને એટલા લોકો ના આવતા એટલે હું અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માર્કેટ યાર્ડમાં લગભગ જૂનોનો જૂનામ જૂનો ડિરેક્ટર હું જ હોઈશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતાં કરતાં આટલા વર્ષો વીત્યા છે ભાજપને મજબૂત કરવાનું કામ કર્યું છે અને અત્યારે માર્કેટ માર્કેટયાર્ડની ચૂંટણી ચાલે એમાં પણ મેં મારી રીતે પાર્ટીને રજૂઆત કરી હતી કે અમે મેન્ડેટ તમે આપો તો અમને ચૌદ અમારા ઉમેદવારો છે એમને ચૌદે ચૌદને આપો એવો અમારો આગ્રહ હોઈ શકે પણ પાર્ટીને અમે એવું ના કહી કે અમારા દસ જણાને ચાલજો ને ચાર જણાને કાપી નાખશો એવું અમારી કહી શકીએ નહીં તમે જે આલો ઉમેદવાર એ અમને આપજો મેન્ડેટ એવી મેં વિનંતી મૌખિકે કરેલ છે ને મેં લેખિતમાં જવાબ આપેલ છે અને એમને જે યોગ્ય લાગ્યું એ પ્રમાણે એમણે મેન્ડેટ આપ્યા છે સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસની ચેરમેનો હતા ક્યાંક કદાચ એક બે ચેરમેનો અમારા પણ ભાજપના પણ હશે એવા સમયે હું બે હજાર બેની અંદર ચેરમેન બન્યો હતો આ કોકરેજ તાલુકામાં અને ભાજપનો પ્રથમ ચેરમેન હું બન્યો હતો કોકરેજ તાલુકામાં માર્કેટયાર્ડ ચેરનો ચેરમેન ભાજપના સિમ્બોલવાળો ભાજપનો પ્રમુખ તરીકે ભાજપના પ્રમુખ તરીકે કોમ કરેલો પ્રથમ હું ચેરમેન બન્યો છું આ જુ જુદી હું ભાજપનું કોમ કરું છું આ દોન આખી તાલુકાની પ્રજાને પણ ખબર છે એક ભાજપનાથી અને બધા લોકોને સંતોષ થાય ઉદી નરેન્દ્ર મોદી મોદીનો જે છે કે વોટ આપે છે કે નથી આપતો પણ ગરીબમાં ગરીબ માણસો એને મદદ કરો એ એમનું સૂત્ર છે એ અને પંડિત પંડિત દીનદયાળજીનું સૂત્ર છે કે એવું કામ કરો કે જે અભી અંધેરા એટલે હવે હજી ગરીબના ઘેર દીવડો નથી જળતો એવું તમે કામ કરો કે એને મદદ પહોંચાડો એક રીતે કામ કરી રહ્યો છું